કૃષિમંત્રી jitu vagani હાલ ક્યાં છે? આ પ્રશ્ન એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે ગુજરાતમાં હાલ ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે, ખેડૂતો ક્યાંક ને ક્યાંક એવી આશા રાખી રહ્યા છે કે અમારા મંત્રીઓ અમને સહાય આપશે, પરંતુ આ બધાની વચ્ચે કૃષિમંત્રી jitu vagani ક્યાં છે એવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આ પ્રશ્ન કેમ ઊભો થઈ રહ્યો છે એની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો માત્ર ને માત્ર નુકસાનને લઈને એક માંગ કરી રહ્યા છે કે એમને સહાય આપવા મળે. આપણને ભાજપના અનેક નેતાઓ આ વાતને લઈ અને સર્વે માટે પણ જતા જોવા મળ્યા. વિપક્ષના પણ અનેક નેતાઓ આ વાતને લઈ અને સવાલ ઉઠાવી રહ્યા છે, પરંતુ આ મુદ્દો જેમના અંડર આવે છે એવા કૃષિમંત્રી jitu vagani ક્યાં છે? નવા કૃષિમંત્રી jitu vagani માત્ર ને માત્ર એકવાર સામે આવ્યા. એમના દ્વારા એ પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને કહેવામાં આવ્યું, જાહેરાત કરવામાં આવી કે સહાય આપવામાં આવશે, હાલ સર્વે ચાલુ છે. એકવાર માત્ર નિવેદન આપી અને કૃષિમંત્રી ક્યાં ગાયબ થઈ ગયા? આવા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ તમામ બાબતો એમના અંડર આવે છે. આપણને અનેક ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક ખેતરોમાં ઉતરતા પણ જોવા મળ્યા. ભલે એ લોકોને ખેડૂતના પાકમાંથી વાસ આવી હોય કે પછી ભલે એ બૂટ પહેરી અને ખેતરોમાં ઉતર્યા હોય કે કોઈ પણ વાત હોય, પરંતુ એ નેતાઓ ત્યાં તો ગયા, પરંતુ કૃષિમંત્રી ક્યાં છે? આવા સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. અને હવે આ વાતને લઈ અને કોંગ્રેસના એક નેતા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે કોંગ્રેસ નેતા મનહર પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગુજરાતમાં ઓક્ટોબર બે હજાર ચોવીસથી લઈ અને ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચારથી પાંચ એવા કુદરતી પ્રકોપ જેના કારણે ગુજરાતના અન્નદાતાઓની, ખેડૂતોની ખેતી બરબાદ થઈ ગઈ. આ કોઈ કહેવા જેવી કે કોઈ સમજાવી દેવા જેવી વાત નથી, પણ વાસ્તવિકતા છે. કશું હાથમાં નથી રહ્યું. એક વર્ષની અંદર બે ખરીફ ઋતુ અને એક રવિ ઋતુ, ત્રણ સિઝન જ્યારે સતત ખેડૂતોની નિષ્ફળ જાય અને કાપણી સમયે જ્યારે આ આપતકાલીન પરિસ્થિતિ સર્જાય, વીમો ન હોય, સરકારની બીજી કોઈ વિશેષ સવલત ન હોય, માત્ર ઉપર આકાશને નીચે ધરતી વચ્ચે ખેતી કરનારા ખેડૂત પ્રત્યે આટલી અમાનુષી ભર્યો પ્રકોપ જ્યારે કુદરતનો વરસે ત્યારે મા બાપ બરાબર એકમાત્ર સરકાર ઉપર એને ભરોસો છે. અને સરકારે અત્યારે આ અવસર છે એને અન્નદાતાઓને, ગુજરાતના અન્નદાતાઓને બચાવી લેવાનો, આર્થિક બરબાદીમાંથી એને ઉગારવાનો. દુર્ભાગ્ય એ પણ છે કે સરકાર છેલ્લા એક મહિનાથી સર્વે, વળતર, સહાય, આંકડા આ બધા નાટકોમાં પડી છે. સરકારની પાસે આવા બધા નાટકો કરવાનો વખત અને આ પરિસ્થિતિમાં આગળ વધવા કરતા ખેડૂતોને સીધી રીતે એના દેવા માફ કરવા માટેનો નિર્ણય કરે એ સૌથી ઉચિત નિર્ણય છે.
અમારા ભાવનગરના જીતુભાઈ વાઘાણી છે, એ ગુજરાતના કૃષિમંત્રી છે. એમને પણ ખેડૂત પ્રત્યેની સારી ભાવના દેખાડવા માટેનો પણ આ મોકો છે. આપણે એને કંઈ યાદ કરાવવાની જરૂર નથી કે સમગ્ર દેશની અંદર ખેડૂતો સાથે કેવી રીતે વ્યવહાર કરવો, ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થવું, ખેડૂતની પીડાને કેમ સમજવી, એનો નિકાલ કેમ કરવો. પાંચસો ને બાસઠ રજવાડામાં કોઈ એક નામ ખેડૂત અને રજવાડા સાથે જોડાયેલી વાતની સારપ હોય તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે. એના દ્રષ્ટાંતો આપણને દુનિયાભરના મળે છે. આજે એવા મહારાજાને સાથે સવાયા સાબિત થવાનો મોકો ભાવનગરના ધારાસભ્ય અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પાસે છે. ભૂતકાળમાં કોંગ્રેસે શું કર્યું, કોંગ્રેસે ન કર્યું, કોંગ્રેસના એક આગેવાન બોલી ગયા, વિપક્ષના એક આગેવાન, બધું ભૂલી જાઓ. અત્યારે સીધી વાત કરી દો કે રાજ્યના અન્નદાતાઓનો જે કંઈ ભાર છે દેવાનો, આર્થિક બોજો છે, એને નિર્મૂલન કરી અને ખેડૂતોને મોઢા ઉપર સ્મિત આવે એવો નિર્ણય કરો. હું એવી આશા રાખું છું કે આમાં કૃષિમંત્રી અને સરકાર પાછી નહીં પડે. આશા સાથે જય હિન્દ.
અહીંયા jitu vaghani સામે સીધો સવાલ ઊભો કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે કૃષિ મંત્રી ભાવનગરથી છે અને જ્યારે રજવાડાઓની વાત કરવામાં આવે ત્યારે ભાવનગરના રાજાની સૌથી વધારે વાત કરવામાં આવતી હતી કે ભાવનગરના રાજા સૌથી વધારે ઉદાર છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એમની પાસે એક મોકો હતો કે આ વાતને ફરીથી એકવાર સાબિત કરે કે ભાવનગરના લોકો ભાવનગરના રાજાની જેમ ક્યારે પણ ખેડૂતોને કે કોઈને પણ જરૂર હોય હંમેશા ઊભા રહે છે, પરંતુ કૃષિમંત્રી જોવા નથી મળતા. આ વાતને લઈ અને હવે સવાલો ઊભા કરવામાં આવ્યા છે. શું કૃષિમંત્રી એવી કોઈક જાહેરાત કરશે કે હવે ખેડૂતોને કોઈ પણ પ્રકારની સહાય સર્વે કોઈ નહીં કરવામાં આવે, ખેડૂતોનું બધું જ દેણું માફ કરવામાં આવશે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.